હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં તો આપણે પણ બધા મજામાં જ છે. તો આપણે પરમ દિવસે પેલી રૂમ કરી હતી, કાલે રસોડું કર્યું હતું, રસોડું અડધું રહ્યું હતું કાલે, કેમ કે થોડીક રૂમ બાકી બે કર્યું તો રસોડું અડધું રહ્યું હતું, અડધું રસોડું આજે કરું છું. તો જો સવારમાં બીજા બધા વધારાના ગોદડા હતા, અડધા એ બાકી હતા તે તપાવ્યા. અત્યારમાં ગાડલા નાખી દીધા છે અને મસાલા બધા અડધા તપાવવાના બાકી હતા એ બધું નાખી દીધું છે. બધું તપાવવાના આજે રસોડું કમ્પ્લીટ કરવાનું છે. તો મેં છે ને બધા વાસણ અડધા કાલે ખાલી કર્યા હતા ને અડધા આજે ખાલી કર્યા, કેમ કે એકારે બધું પોસાય. તો જ્યાં બધું ઉતારી લીધું છે અને આટલા વાસણ ધોવાના છે. તમે પહેલાં છે ને આ બધું વાસણ ધોઈને બહાર મૂકી દઉં. બધી બવણીઓ કાચની ખાલી કરી નાખી, અડધી કાલે ધોઈ મૂકી દીધી હતી, પછી જે ધોવાઈ ગઈ હોય ને એનો આજે જે ખાલી કરવાની એ બધું એમાં ટ્રાન્સફર કરી દઉં, પછી બીજી ધોઈ એ રીતે કરું, કેમ કે બધા મસાલાની બવણીઓ આપણે એકારે ખાલી ન કરી શકીએ, એટલે એ રીતનું કરું. તો હવે બધા વાસણ ઉટકી નાખું અને પછી આ બધું છે ને છૂટા પાણીએ ધોવાનું છે. તો આ બધા ડ્રોવરે જો ખાલી કરી નાખ્યા છે, અત્યારમાં આ બધું ખાલી કરી નાખ્યું છે. હવે આ નીચે ખાલી થોડીક ડબલા છે ને બાકી છે, અને આ બધું જો ખાલી કરી નાખ્યું છે ડ્રોવર બધાય, અને પ્લેટફોર્મ તો આખું ભર્યું છે. તો ચાલો ફટાફટ આપણે રસોડું કામ ચાલુ કરી દઈએ. સવારની અંદર ચાલુ કરી દીધું છે, અત્યારે હજી 10 જ વાગ્યા, જો 10 વાગે તો આ ઘણું ખરું કરી નાખ્યું છે. તો હવે ધોવાનું કામ છે, તો બધું ફટાફટ કામ કરી નાખ્યા. ડબ્બા ને બધું જો ઉટકીને મેં ચડાવી દીધું. ઉપરનો ભાગ તો કાલે જ થઈ ગયો હતો, તો બધા ડબ્બા ધોઈને ઉટકીને સરસ રીતે બધું જે ભરવાનું હતું એ ભરી દીધું અને બાકીનું બધું અહીં તપાવવા મૂકી દીધું. તો આ બધું છે ને બપોર તડકો આવશે, અત્યારમાં તો ખાલી આ પાળ ઉપર જ તડકો આવે છે અને બપોરે છે ને અહીંયા સુધી બધે તડકો આવશે. તો બધું અત્યારે મૂકી દીધું છે, તો હવે તડકો આવશે તો તપી જશે. તો ચાલો હવે આપણે કામ આગળ બધું જે બાકી છે એ ધોવાનું કામ કરી નાખીએ. હવે જો હું નીચે કામ કરું છું ને મારા ઓમભાઈ ધાર્મિક ભાઈ જો અહીંયા સ્ટોર રૂમ સાફ કરે છે. જો આ સ્ટોર રૂમ છે, અહીંયા બે ભાઈ થઈને સાફ કરી નાખ્યું છે. અહીં વધારાની વસ્તુ બધી પડી છે અને ધમુભાઈ જો નળે હંકેલીને મૂકે છે. અને અગાસી એક ધોવાની છે, અગાસીમાં જો પાણીનો ટાંકો છલકાણો હતો તો પાણી પાણી થઈ ગયું છે. અને અમારા ઓમભાઈ જો કામ કરે છે, પેટી ધોવાની છે અને હું લસણ લેવા આવી શાક કરું છું ને તો હાલ આપણે રસોઈનો સમય થઈ ગયો છે, રસોઈ કરી નાખીએ. એ ધમુભાઈની ગોઠવી નાખે. કા ધમુભાઈ? ઓમભાઈ ધાર્મિકભાઈ એ સ્ટોર રૂમ સાફ કરી નાખે, ત્યાં આપણે રસોઈ કરી નાખીએ. રસોઈ સમય થઈ ગયો છે, ભીંડાનું શાક ને રોટલી કરી છે. અને હા, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે આપણે હવે નોકરી મૂકી દીધી છે. અને નોકરી શું કામ મૂકીને એનું કારણ પછી હું કહીશ, અત્યારે કારણ દેવાનો સમય નથી. જ્યારે સમય આવશે ને ત્યારે હું તમને કહીશ કે નોકરી શું કામ છોડી છે એમ. નોકરી મૂકવાનું બહુ મોટું રીઝન છે, તો એ હું પછી કહીશ. ને આ વિડીયો તમને લગભગ 2-4 દિવસ લેટ મળશે, કેમ કે હમણાં પેન્ડિંગ વિડીયો થઈ ગયા છે, વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળતો, એટલે હજી આગલા 2 વિડીયો મૂકવાના બાકી છે, તો પછી ત્યાર પછી આ વિડીયો આવશે. તો હું આજે લગભગ કેટલી 10 તારીખ છે લગભગ, હા તો 10 તારીખે વિડીયો બનાવું છું. તો આ વિડીયો તમને કદાચ 2-3 દિવસ લેટ મળશે, એટલે 12-13 તારીખે કદાચ મળશે વિડીયો. જોઈએ વિડીયો મૂકવાનો ટાઈમ મળશે તો, નકર 15-16 તારીખે થઈ જશે. તો હાલ હવે કામ કરી નાખીએ. અને હવે નોકરીએ કંઈ જવાનું નથી, નોકરી મૂકી દીધી છે એટલે હવે દિવાળી પછી કંઈક ગોચું. નોકરીની કંઈ ટાઈમ નથી, ગમે ત્યાં નોકરી મળી જવાની છે આપણે. જો રસોડામાં જેટલા વાસણ હતા ને બધા ઉટકી નાખ્યા અને અહીં બધું ખાલી કરી નાખ્યું. અને મારા ઓમભાઈને બારી ધોવા બેહાડી દીધા છે, મેં તો બારી ધોઈ દે.
અને વાસણ મેં બહાર બધા ઉટકી નાખ્યા એટલે અહીં ખાલી થઈ જાય બધું. તો હું જો વાસણ ઉટકીને બધું કમ્પ્લીટ કરી દીધું ને ધાર્મિક ભાઈને બેસાડી દીધા નુસવા. વાસણ બધા ઉટકાઈ ગયા અને ધાર્મિક ભાઈ જો નૂસી નૂસીને ઓલું કરે છે.
તું કાંઈ નથી કરતી એમ કે.
અને મેં બધા વાસણ ઉટક્યા, ઓમભાઈ બારી ધોવે છે અને ઓમ ધમુભાઈ વાસણ નૂસે છે. અને હવે બીજું કામ લઈએ, હજી કપડાં ધોવાનું બાકી છે. અત્યારે છે ને બ્લેન્કેટને એવું ધોવા નાખ્યું છે આમાં. જો બ્લેન્કેટ ધોવાય છે આમાં.
મારી માં ક્યારની કાંઈ કઈ નથી કરતી,
બ્લેન્કેટ. હા, ઓમભાઈ કે મારી માં ક્યારે વાસણ ને બધું એમને ધોવાય છે. તું એક હા, તો બ્લેન્કેટ ને એવું બે બ્લેન્કેટ ધોઈ નાખ્યા, ત્રીજું ધોવા નાખ્યું છે ને કપડાં છે ને છેલ્લે રાખું.
ખાલી વિડીયો બનાવે છે, બીજું કાંઈ નથી કરતી.
મેં પેલા બ્લેન્કેટ ધોઈ નાખું ને તો તડકો છે ને તો સુકાઈ જાય. તો ચાલો હમણાં હવે પથ્થર ધોવા માંડું. ઓમભાઈ બારી ધોવે છે. ઉગાડે એક કામ બાકી આવે સફાઈ કરવાનું હોય ને અત્યારે તો શું કરવાનું છે?
સફાઈ કરો છો મમ્મી? હમ.
તાપાને ફોન કરી દેજે, પસ્તી લેતા આ ધોઈને પછી ને બધું પસ્તી પાથરીને પછી ત્યાં કાચની બહુ મૂકવું. અત્યારે આટલું બધું છે ને રહોડું ન પડે. આપણે મૂડ વધારે આવે ને એટલે આ પછી વધારે ચીકણો થઈ જાય.
હા.
પછી અહીં વઘાર ઉડે બધું.
હમ.
ઓલો ટેકો લઈ લઈને પછી ખાલી જેવું તેવું ધોઈ નાખ્યું તો હાલે. આ બપોરે જમી લીધું ને જમી કરીને પાછું કામ ઉપાડી લીધું. ઘડી કે 5-10 મિનિટ આરામ કર્યો હતો અને પાછું જો ઉપર બધું ધોઈ નાખ્યું અને હવે નીચેનું બધું ધોવાનું કામ શરૂ છે. આ બધા ખાના સાબુ દઈને ઢહળી નાખ્યું અને જો નીચે તો ચાલો હવે આ બધું છૂટા પાણીએ ધોઈ નાખવાનું છે. જો આ બધું પાણી ધોવાય છે, સાબુ દઈને બધે ધોઈ નાખ્યું છે, બારી ધોવાઈ ગઈ છે. હવે આ નીચેનું બધું સાબુથી ધોવાઈ ગયું, ઢહળીને પાણી હવે પાણીથી ધોઈ નાખીએ. બસ ખાલી એક બારી રહેશે, કેમ કે ત્યાં ફ્રીજ છે ને એટલે એ બારી એક ધોવાનું બાકી રાખી છે. બાકી બધું ધોવાઈ ગયા ખાના. હવે એક છેલ્લું ખાનું રહ્યું છે. અને ઓમભાઈને બાર બે પાટિયા ધોવાના સી આપ્યા છે. અને હવે હું છે ને કાચની બવણીની બધું છે ને એ ઉપર મૂકી દઉં એટલે પડવાની કે ફૂટવાની કંઈ બીક નહીં. કેમ કે નીચે ધાર્મિકભાઈ ધોવે છે ત્યાં હું કાચની બવણીને બધું ભરી લઉં, મસાલા બધા તપા છે ને એ બધા છાંયે લઈ લઉં ને એવું બધું કામ કરું. જો ગોદડા બધા છાંયે લઈ લીધા, બધા ગોદડા. હવે આટલી વસ્તુ તપાવી છે એ આ બધું છાંયે લઈ લઉં અને પછી ઠંડુ થાય ને પછી ભરી લેવાનું, કેમ કે ગરમ ગરમ તો ન ભરવાનું હોય. અને હજી તો બધું બહુ બધો કચરો બધો પડ્યો છે. જો ઘણું બધું હાંજ પડી જાય અમને મતે. તો ધોવાનું કામ બધું પતી ગયું. હવે છે ને બધે પાણી કાઢવાનું બાકી છે ને એક બારી બાકી રહી છે ધોવાની. તો બધાને ભૂખ લાગી છે ને પછી પોપકોર્ન બનાવું. તો જો અહીંયા આપણે પોપકોર્ન બને છે, જો મસ્ત મજાના ફડાફડી ઉડે છે. અને ધાર્મિકને અમે ટ્યુશન જવાનું છે ને પેલા પોપકોર્ન બનાવી નાખું ને ખાઈને પછી જા, કેમ કે કામ કરીને એટલે ભૂખ બહુ લાગે. તો આમે થોડીક મકાઈ પડી હતી ને મેં હાલ મેં કીધું પોપકોર્ન ફોડી નાખીએ. તો ચાલો બધા પોપકોર્ન ખાવા પડે, અત્યારે પોપકોર્ન બનાવે છે. ધમુભાઈને પોપકોર્ન બહુ ભાવે કા. આપણે જો પોપકોર્ન બનાવી નાખ્યા છે, આમાં ધાર્મિકભાઈ છે ને ચીઝવાળા પોપકોર્ન બનાવે છે. આમ જો અંદર ચીઝ મસાલો નાખે છે. અને અહીંયા જો આપણે પોપકોર્ન બધા બની ગયા છે. તો ચાલો બધા પોપકોર્ન મસ્ત મજાના ખાવા, નમકીન ને ચીઝવાળા ને એવા છે બધા. કા ધમુભાઈ? આ ધોવાઈ ગયું. આટલી કાચની બવણી છે ને ગોઠવી દીધી. એમાં એવું છે પછી આ છોકરા રમે તો ચડે ને નકામાં દોડા દોડમાં ફોડી નાખે, એટલે કાચની બરવણી મારે આટલી જ છે. બીજી છે નાની 4-5 એ હજી બાકી છે, પણ આટલી ગોઠવી દીધી છે. તો આપણું સરસ મજાનું કિચનનું સાફ સફાઈનું કામ હતું એ પતી ગયું છે. બધા ખાના બધું ધોવાઈ ગયું, બધું પ્રોપર રીતે મસ્ત સાફ સફાઈ થઈ ગઈ. જો તો બધું કામ થઈ ગયું ને અત્યારે કેટલા વાગે નવરી થઈ? જો 5:10 ખાલી કિચન ધોઈ નવરી થઈ જાય. બધું ગોઠવવાનું બધું જ કામ બાકી છે, ખાલી સફાઈ કામ જ થયું છે. અને આમાં તે હું ગમે ત્યારે કિચનની સફાઈ કરું ને તો એકદમ પ્રોપર રીતે કરું, એવું નહીં કે હાલો જેવું તેવું કરીને મૂકી દીધું. કરું તો પરફેક્ટ કરવાના, નહીંતર કરવું નહીં. એકાદ બે દિવસ તમારે કિચનમાં જ લાગે. અને જો આ બધું હજી આ બધું ધોવાઈ ગયેલું છે અડધું, આ બધું ધોવાઈ ગયેલું છે, બાકી છે. આ બધું ધોવાઈ ગયેલું છે, તો આ બધું ગોઠવવાનું છે. અડધું ભરાઈ ગયું છે, મસાલાને એવું બધું ભરાઈ ગયું છે અને ગોદડાને બધું તપ્યું તો એ લઈ લીધું. ખાલી 3 ગાદી બાકી છે, ખાલી ગાદી ગાદી જ બાકી છે. અને ઘણા ખરા વાસણ ઉટકીને બાકી મૂકી દીધા છે. જો અહીંયા પણ છે, આ તો બધી કોર તમને દેખાશે. અહીંયા બધા વાસણ ઉટકીને કોરા કરીને મૂકેલા છે જો. અને ઓલી સાઈડ હજી થોડું ઘણું ધોવાનું બાકી છે. તો લગભગ હજી રાતના 11 વાગી જશે કિચન સાફ કરવામાં, ગોઠવવામાં ને એમાં. તો સવારે એક ધારે એમ શું, હવે થાકી ગઈ છું તો ઘડીક વાર પોરો ખાઈ લઉં. પોતાય મરાઈ ગયા છે બધે. અને આ છે મારું કિચન, જો તમને બતાવી દઉં, આટલું મોટું મારું કિચન છે. જો આટલું કિચન છે. અહીંયાથી કિચનને બે ગેટ પડે છે, એક અહીંયા અને એક અહીંયા જે મેં ઊભી છે. તો ઓળું કિચન છે મારું. તો સાફ કરતા વાર લાગે ને, ઘરે મારું બહુ મોટું છે એટલે સાફ કરતા લગભગ 5-6 દિવસ ઓછામાં ઓછા વૈયા જાય. એક રૂમ સાફ કરતા એક દિવસ લાગે, કાંઈ નથી સામાન તોય. અને કિચનમાં તમે જુઓ કાંઈ સામાન ન લાગે પણ તોય સમય બહુ લાગે. તો ચાલો ઘડીક વાર આરામ કરી લઈએ. પંખો ચાલુ કરી દીધો છે, પોતા સુકાઈ જાય ત્યાં સુધી આરામ થઈ જાય, પછી બધું આપણે ધીમે ધીમે ગોઠવી દઈએ. અને ઘણું ખરું ધોવાનું બાકી રહી ગયું છે અહીંયા, જો આ બધું ધોવાનું આટલું બાકી છે, તો એ બધું પછી ધોઈ નાખશું. મેં પહેલાં છે ને ગોઠવી દઈએ, ધોવાનું કામ તો પછી છેલ્લે, એટલે બેસીને આરામ થઈ જાય. તો રસોડું ધોઈને આરામ કરવા બેઠી ત્યાં મારા ધમુભાઈ આવી ગયા. ધમુભાઈ જો મસ્ત મજાની લીંબુ સોડા બનાવ્યા. કેમ કિંડલી તો હું લઈ આવી હતી, લીંબુ પડ્યા હતા. ધમુભાઈ કે મમ્મી લાવી કે લીંબુ સોડા બનાવી. તો ધમુભાઈ લીંબુ સોડા બનાવી આવ્યા છે કા? હા, ધમુભાઈ લીંબુ સોડા મસ્ત બનાવે. હવે તાર વેકેશન પડી જાય કે? હા, ધમુભાઈને હવે એક્ઝામ પૂરી થવા આવી છે, હવે એક કે બે પેપર બાકી રહ્યા છે, પછી વેકેશન પડી જાય. તો ચાલો હવે અત્યારે આપણે લીંબુ સોડા પી લઈએ. તો ચાલો બધા લીંબુ સોડા પીવા, મસ્ત મજાની લીંબુ સોડા છે.
હલો મિત્રો, જય શ્રી રામ. તો જો આપણે ટ્યુશનથી આવી ગયા છે ને મમ્મી આપણે આટલું કંઈક નાસ્તો બનાવે છે. શું બનાવો છો મમ્મી નાસ્તામાં?
જો આ મઠ ફણગાવેલા છે, મગ અને મઠ બે મિક્સ ફણગાવેલા છે. આ છે ને મેં ચવાણું બનાવવા માટે, ઓલો આપણે મિક્સ ચવાણું હોય ને એના માટે ફણગાવ્યા હતા અને થોડાક વઘારવા માટે. તો ધાર્મિકભાઈને અત્યારે ભૂખ લાગી છે તો અત્યારે ફણગાવેલા મઠ વઘારું છું. આનો ચેવડો બનાવવાનો છે.
અને અહીંયા જો ધૂંજાળા થઈ ગયા છે, આ બધું સાફ કરી નાખ્યું છે કા મમ્મી? અને અત્યારે મમ્મી આપણી આટલું જો સરસ મજાના
જો લસણ એમાં ધાર્મિકભાઈ ફોલી દીધું છે, કટકી કરીને વઘાર કરવાનો છે. જો
મમ્મી આપણી હાટું સરસ મજાના મઠ ફણગારી અને વઘારી દે છે કા? વઘારી દે.
આમાં બહુ બધું લસણ હોય ને તો બહુ મસ્ત લાગે.
તો હાલો હવે મઠ ફણગારાઈ જાય પછી આપણે નાસ્તો કરી લઈએ. તમે બધા હાલો નાસ્તો કરવા.
જો ફણગાવેલા મગ ને મઠ બનાવીને નાસ્તો કરી લીધો. હવે તો ભાઈ જો બહાર હજી બેઠા બેઠા ખાઈ લીધો.
અને અહીંયા બેસીને ખાવાની મજા આવે. બાર ગાડલા નહીં ખાશે, પવન આવતો, ખુલ્લો ખુલ્લો બેસવાની મજા આવે. અને ઓમ ને પપ્પા આવે તો હજી સાંજે કંઈક બનાવશું, ખીચડી કે કઢી ખીચડી બનાવવાનો વિચાર છે. હવે જોઈએ શું બનાવીએ, હજી નક્કી નથી, કેમ કે હજી કિચન કંઈ ગોઠવું નથી, એટલે બધા મસાલાને બધું મળવું મુશ્કેલ છે. મતલબ જો કે મને મળી જાય, પણ શાક લેવા નથી, એટલે હવે કઢી ખીચડી બનાવવાનો વિચાર છે. હવે જોઈએ, મેહુલને પૂછી લઉં પછી ખબર પડે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો ધૂળઝાળમાં ધૂળઝાળમાં. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.